સુરતમાં ભારે વરસાદ બાદ ખાડીપુરની સમસ્યા સર્જાય અને લઈ હવે ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ઝાડા, ઉલટી, તાવ સહિતના કેસોમાં વધારો થઈ રહ્યો છે. સુરતમાં વરસાદ બાદ રોગચાળાની સ્થિતિ જોવા મળી છે. ખાડીપુર સર્જાયા બાદ રોગચાળામાં વધારો જોવા મળી રહ્યો છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ઝાડા, ઉલટી, તાવ સહિતના પાણીજન્ય રોગચાળાના અલગ અલગ કેસોમાં વધારો થયો છે. સુરતમાં હાલ મેલેરિયા, ડેન્ગ્યુ, ગેસ્ટ્રો, તાવના કેસોમાં વધારો થઈ રહ્યો છે. જ્યાં ખાડીપુરના પાણી ઓસર્યા છે ત્યાં મનપા દ્વારા આરોગ્ય વિભાગની છત્રીસ ટીમો ઉતારાઈ છે, જેમાં જૂન મહિનામાં જ ઝાડા ઉલટીના ચારસો પચાસ જેટલા કેસ સામે આવ્યા હતા, તો સામાન્ય ઝાડાના બસો પચાસ અને સામાન્ય તાવના ચારસો કેસો મળ્યા હતા. તો જૂન મહિનામાં સાત લોકોના ઝાડા ઉલટીના કારણે મોત નીપજ્યા છે, જેઓનું હાલ પીએમ રિપોર્ટ આવ્યો નથી. તો ગત જૂન બે હજાર ચોવીસમાં મેલેરિયાના તેત્રીસ જેટલા કેસ હતા, જ્યારે આ વર્ષે બે હજાર પચીસમાં મેલેરિયાના ઓગણત્રીસ જેટલા કેસ આવ્યા છે. તો ગત જૂન બે હજાર ચોવીસમાં ડેન્ગ્યુના બે કેસ નોંધાયા હતા, તો આ વર્ષે બે હજાર પચીસમાં ડેન્ગ્યુના મેલેરિયાના ત્રણ જેટલા કેસ નોંધાયા છે. વરસાદ પહેલા સિવિલમાં ઓપીડીમાં બસોથી વધારે રોજ કેસો આવી રહ્યા હતા. પૂરની સ્થિતિ બાદ સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં રોજના ચારસોથી વધારે કેસો આવી રહ્યા છે, જેને લઈ આરોગ્ય વિભાગ દ્વારા શહેરના લોકોને પણ અપીલ કરવામાં આવી છે કે બીમાર હોય તો તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં આવી સારવાર લેવી જોઈએ.